હલે એમ આગો જા, વાળવા દે હાલ.
ગીત ગાને કાક, મને તો તબલા શીખવું.
તબલા નથી શીખવાનું, મારે ગીતે નથી ગાવું. તું આમ આગો જા, મને વાળવા દે એમ કહું. એ ડોબા, તને કહું વાળવા દે.
ગીત ગાવા દે ને. દૂર કે સાલા, દૂર કે સાલા, દૂર કે સાલા.
દૂર કી સલામ નો આવે એમાં, દૂરથી સલામ આવે, દૂરથી સલામ એમ. ગધેડાને કઈ આવડે નહીં, ગીત ગાવા બેહી ગયો, બોલો.
તો તને આવડે?
હા.
ગાતો.
કયું ગાવ?
ગમે ઓલરાઉન્ડર.
અત્યારે મારે ગીત નથી ગાવું.
ના ના, ગાય ને મેં.
ના ના, એ ગીત નું મૂક તું, હું તને શું કહું?
મારી વાત સાંભળ.
હું.
મને એક ભાઈ મળ્યા હતા કે મારે હું કલાકાર જ ગોતું છું એમ. તે ગાય ના ગાય એમ કહો, પૈસા વાળા થઈ જશો.
પણ તને ગીતમાં શું ખબર પડે? હું તને કદાચ ગીત સંભળાવું તોય તને ક્યાં આવડે? તું મને કહેવાનો છે.
મને બધું આવડે હો.
એવું? હાલ હાલ, લાય ગાય હાલ.
હા, ગીત ગાય ગાય.
બાંધી ઝૂલો આ ભલીએ ઝૂલશું તુને હું.
ઓય બાપા.
નથી ગાવું, જા.
ના ના, ગાય ના, હું ખોટ ખોટું, હું ખોટ ખોટું ગાતો હતો.
હવે નથી ગાવું. નહીં, હવે મારે તને એક વાત કહેવાની છે, બહુ જરૂરી વાત છે.
બોલ બોલ.
હા ભાઈ, પછી કહું ને.
અરે બોલ બોલ એમ તો કીધું મેં.
તું બોલમાં, મારે બોલવાનું.
હા.
તારા બાએ મને શું કીધું ખબર?
હા.
તારી જેવડી એક છોકરી ગોઈતી તો આપણે જોવા જવાનું છે તારી હાટુ છોકરી.
હા. તાર ભાઈ મને શું કીધું ખબર?
હું.
હે, એ કે મારી છોકરી આ તું છોકરો નહીં ગોતતો.
તને કોણ ગોતવાનું કે? માર નથી જોતો હોય તે.
છે. એ 10 રૂપિયા સુટાય તો આપી દે ને, એટલે ભાગે.
છૂટાતું નથી.
ઓય છેતર છેતર.
લે છેતર.
તો આ હું વે બનાવ્યો છે તને?
એટલે આમ હીરો જેવો ના લાગતો હું?
હું હીરો છે?
કેમ?
ઘર ભેગો થા તું, વિલન માં નો આલા ભાઈ,
હવે દાંત કાઢ, મારે વેહવા કરવાનું છે, વેહવા.
સ્પોટ બોય માં નો આલા તું.
વ્યવહાર કરવું એમ તારે?
મમતાજી, એ છોકરી ધ્યાનમાં છે?
હા. છોકરી ધ્યાનમાં છે, પણ તારો વે તો જો, તને આપે કોણ છોકરી?
લે, શું વાંધો છે મારામાં?
આ જો તો ખરી, આ ટુવાલ ને આ ઓઢણી બાંધી ને અહીં ઓઢણું બાંધ્યું ને.
આ ટુવાલ જોવે. હીરો જેવો લાગુ તો હીરો જેમ એક્શન પાડવાની હોય.
હું વીરો જેવો લાગ્યો, જોકર જેવો લાગશો.
હું જોકર જેવો લાગે. હે ગગા, છે વેહવાળિયા ધ્યાનમાં?
તો મારું નો કરી નાખું.
તારી હાટુ મારા ધ્યાનમાં છે, એની હાટુ મારા ધ્યાનમાં છે એક છોકરી.
ક્યાં ક્યાં છે એમ?
એન બાઈએ ગોઈતી. હા, પણ છોકરી તો છે બહુ સારી છે, પણ તમારે યાર કેમ કરાવવું?
એમ તો મારું તો તમે ગોતજો ને.
બહુ સારી છોકરી છે, એટલે ઈ આમ એકદમ હોજી છે એમ.
તો હું કેવો છું, મારે ન કરાવવું કે મને કાંઈ હોજા બોજા ક્યાંય નથી ચડેલા.
અરે એમ હોજી નહીં, એમ તો ઈ મસ્ત પાતળી પાતળી છે, પણ આમ મગજ એનો એકદમ ઠંડો છે એમને.
તો
તમે તમાર મગજ નો હાલે એની ભેગું.
ગાંડા રેખો છો તું, ઈ થોડા હાલે.
પાતળી હોય, હે પાતળી હોય તો ડિસ્કો કરવા કીધું આમ કરે,
એ
એમ ન કરે?
અત્યારથી એવી વાતો કરવાની?
એમની હારી પાતળી.
હા, હારી પાતળી, પણ ઈ તારા ઘરમાં નો હાલે ઈ છોકરી, પછી દુખી થાય તારા ઘરમાં, તને ખબર છે?
જો તું આ ગાંડા જ કરતો, આમાં તાર લગન કેમ કરાવાય છોકરી હાલ લઈ વિયો
ભાગ ભાગ જા, ભાગ જા,
એટલે હું દાંડિયા, આ નવરાત્રી આવે ને દાંડિયા રસની તૈયારી કરતો હતો.
જાય
તાર ઘેરે જઈને તૈયારી કરજે તા.
વ્યવહારનું કંઈક કરાવજો ને તો
તો વ્યવહારનું હું કરાવું, પણ તું આમ જો આમ મસ્ત તૈયાર થઈ જા, બધા ચુંદડી ને ટુવાલ ને બધું કાઢ નાખ.
આવડો બધું કાઢી નાખું.
હા, પછી હું આવવું નથી આપણે, હું છે ને હું તાર ઘરે આવી કાં તો છે ને તું કેટલા વાગે બોલાવું?
હા તો આવું કાઢીને પછી આવીશ તો
5 વાગ્યા પછી.
5 વાગ્યા પછી.
ના
તું ગગન ઘરે આવજે એમ કરજે, અમે છોકરીને ત્યાં બોલાવી લેવું.
હા તો હું જાઉં ને,
હા,
ઉભો રે, પૈસા થશે, પૈસા દેવાના છે.
પૈસા તો આપી દેશે મમતાબેન. કા ભાઈ
મારી પાસે પૈસા ક્યાં છે? પૈસા તારે દેવાના, વ્યવહાર તારે કરવું, મારે થોડું કરવું છે.
અમારા પૈસા દેવાનો હોય.
તો ઉછીના દેજો ને ખાલી
20,000 રૂપિયા કીધેલ છે હો.
હે હા, 20,000 કીધેલ છે, તાર દેવા જોયા.
હા
20,000.
હા,
હવે 20,000 માં હું તો તરત આપી દેવી.
હે
હા, એ મારી પાસે એક રૂપિયો નથી જોતો ખરા,
તો ગગો તરત આપી દેશે.
એટલે ઈ મારી પાસેથી પાણીપુરીના ઉસીના લઈને ખાઈ છે ઈ.
તો હું લઈ આવું.
હા જા, 5 વાગે આવી જા, જા.
વ્યવહાર કરાવી દેશો ને મારું?
હા જા.
પૈસા લઈને આવજે.
વ્યવહાર કરાવી દેજો, વ્યવહાર કરાવી દેજો
હા હા હા
એ હા હા જાઓ
હો, વ્યવહાર કરાવી દેજો
હા, પગ નહીં ખેંચતો તું.
હો,
જાઓ.
હા
હા
વ્યવહાર કરાવી દેજો
હા જા.
જાઓ જાઓ.
હો.
એ આ કેટલો ગાંડો છે એ આવડો, આ પગે ઈનો ઈ લાગ્યો ને આશીર્વાદ એણે ને એણે આપ્યા હોય.
એ વાત તો થવા દે, પણ લેડીઝ લાઈશું ત્યાંથી ને એમ કે ને તું.
હા છોકરી એ ઉપર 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 ઉપર, એક કામ નથી કરવું તને, મારે નથી છોકરી બનાવવો, છોકરી મારે કોઈ નથી બનાવવો અત્યારે તો, એવું મેં વિચાર્યું નથી.
હા, એક કામ કરી, હું નહીં બનું, હું નહીં બનું. હા તો
પણ તું તને કઈ ખબર નથી, શું લેવાનું છે કીધું 20,000 નું? હા તો છોકરી ક્યાંથી લાવશું ખબર? લાઈ તો અહીંયા, સમજી ગયો?
સમજી જાઓ, સમજી જાઓ.
હાલો તો છોકરીને તૈયાર કરશું.
હાલો હાલો.
હાલો હાલો.
એ નાનકા, શું કરે છે તું અહીંયા?
હા, કાંઈ ના, કાતરીને ખામણું કરતો હો.
શું કરવા?
આ કાતરી હે ને મોટી મોટી ને મોટી કરવાની હે.
શું કરવા?
પછી આ અહીંયા ચડીને મારે કાતરા ખાવાની હે.
એમની નાનકા, આ કાતરી અવડી મોટી થાય ક્યાં તું હશે નહીં, તું અને તારી બીજી પરજાન બીજી પેઢી હોય ને આ કાતરા ખા એમ કહું.
હા,
અને તારી વાડી તું આ હંધી મહેનત કરાય એમ કહું.
તો મને એવી દવા બતાવો ને તે આ બે દીમાં મોટા મોટા મોટી થઈ જાય.
નાનકા, એવી કાંઈ દવા જ ન આવે.
એવી ન હોય?
નહીં.
ઠીક, તો તમે કઈ બાજુ ગયા?
હું એલા ભાઈ ઓલા સિંગનો હિસાબ લેવા ગયેલો હતો.
આવી ગયો હિસાબ?
હા ભાઈ આવી ગયા.
કેટલા આવ્યા પૈસા? ઠીક. આ હા, ઓય,
જો લે,
હવ
આ હું ગાંડા કાઢો? આ હાથમાં રોટલો ને બટાટો ને
ભૂખ લાગી હતી.
તે પણ ઘરે ખાઈને હવે અહીંયા થોડું હવાય.
હાલે
વાડીએ ખાત ખાતા હોય એમ કહું.
ના ના વાંધો ન આવે. હું એલા જોવે પણ
અને આ કેમ એક
એ ફેશન નીકળી, ફેશન.
એટલે આવી ફેશન.
આવી આ તે ગાંડા ના.
હા એ મુકેશભાઈ, એક 20,000 રૂપિયા આપો ને, એટલે મારે વ્યવહાર કરવાનો છે.
હા, શું કરવા તારે? હે
એ નાનકા આમ જો, આમ જો, એ નાનકા આ વ્યવહાર કરવા નીકળ્યો આમ જો.
ગાંડો ન થઈ ગયો ને ભાઈ?
અને આ બધું આમ જો તો હાથમાં રોટલો ને બટેટો ને આ વ્યવહાર કરવા નીકળ્યો.
ગાંડો થઈ ગયો લાગે આ. એટલે ભાઈ તને કોણ દે હે છોકરી?
મને ઓલા મમતાજી છે કે નહીં,
હા
હા,
એ મારો વ્યવહાર કરાવે.
હા
તે કીધું કે 20,000 રૂપિયા હોય ને તો થઈ જાય એમ.
હા
તો 20,000 આપો ને મુકેશભાઈ.
20,000 જોતા આમ જો, એમના મીન દેતા નથી હવે.
હા,
હાલ નહીં.
એમ નામ નથી દેતા?
નહીં,
તો તમે જેમ દેતા હોય એમ આપો.
વ્યાજે આપી.
વ્યાજે વ્યાજ થોડા તમે ભાઈબંધ મારું વધારે લ્યો, આપો આપો વ્યાજ.
હા વ્યાજે
શું ટકા હાલે?
ખાલી 5% હાલે ભાઈ માર્કેટમાં અત્યારે.
5%?
હા
હા તે આપો, બીજું હું વ્યવહાર તો કરવું જ જોઈશે ને.
હા હો
કારક તમારે જેવા ઘરે આવ્યો હોય ચા પાણી પાવા થાય એમ.
આપો આપો મુકેશભાઈ આપો.
હા લ્યો લ્યો, હા લ્યો, 20,000 જ દે ને.
લો 20 જ જોતા ત્યાં, પછી પછી જરૂર પડે લઈ જઈશ.
હા તે વાંધો નહીં, લઈ જઈએ.
પાછા છોકરી જોવા જાવ ત્યાં ગાડી બાડી હે કે?
ગાડી છે પણ બાડી નથી.
બાડી
ઓહો ભારે કરી બાડી નહીં ભાઈ, ગાડી જોતી જ કહેજે ને એમ કે.
તો છોકરી હારી છે એમ કીધું મને, બાડી નથી ગાડી.
ગાડી બાડી હે ઓલી ગાડી?
હા એવું નહીં તમારી પાસે, એવું નહીં છે તમારી પાસે?
જો ગાડી છે નાનકા કે સાયકલ છે એને તું મળ લે ભાઈ.
ગાડી તો અમારી પાસે ના.
અહીંયા તમારી પાસે સાયકલ તો હાલ છે મારી હારી સાયકલ લઈને.
હા સાયકલ હે તો અમને લઈ જવું પડે.
હા તે લઈ જાઓ.
હું હાંકીશ, તમારે વાહે બેસી જવાનું બરોબર?
હા તો હું બે જ. હા હે
તો મારે શેમાં આવવાનું?
તમારે વાહે આવવાનું.
હા તે સારું, હાલો તો હું જાઉં.
સારું હાલો.
હા તે હાલો,
બટ રોટલો ખાવો તમારે?
ના ના તું ખાઈ લે.
અમારે નથી ખાવો.
હાલ હાલ એ નાનકા હાલો ને ભાઈ, હાલો ને હવે.
હાલો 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 ઉતાવળ રાખો.
કેટલું આગું છે હવે?
હવે જાજો આગું નથી લાગતું હો.
હે તો વાંધો નહીં. સાંદા તારું અંજવાળું દુનિયા બહાર પડે રે.
ભાઈ તમારે નથી ગાવાનું, ગીત ગાવા અમે આવ્યા નહીં.
તમે ગાઓ તો મને એમ કે હું ગાઈ નાખું, આ ખોટી રામાયણ કરવી છે.
તો ઉભે ચેરીએ તે કાન કુંવર અવતાર લોલ મોઢે તે સોટી.
એટલે મારા ગીત તો ગાવ કોક.
નાનકા ગાને
એટલે મારે ભૂલાઈ ગયા બધાય.
ગાડી વાળા ગાડી તારી ધીમે રીતે.
ભૂલાઈ ગયા?
ચેતન હજી કેમ નો આવ્યો?
આવતો જઈશે. 5 વાગ્યાનું કીધું તું ને આપણે.
6 વાગવા આવ્યા.
આમ જો કોણ આવ્યું?
બસ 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 વરાજા વજા એમ પા
બસ
ઉભા રહ્યો, હલવાઈ ગયું.
એ નાનકા
આવું છું,
ગાડી પાર્કિંગ કરી જા આપડી.
આગે નો મૂકતો.
હું તું વરાજા વાળીનો થાશો.
બેહી જા બેહી જા બેહી જા.
બેસ જાઓ વરાજા ભાઈ.
એ હું વરાજા વરાજા આમાં ઘોરે થોડો.
અહીં તો મુકેશભાઈ
એ ચેતન, આ બધો હું વેહ કરીને આવ્યા?
તડકો ન લાગે, મેકઅપ ભયો જાય.
તું છોકરી જોવા આવ્યો છો, લગ્ન કરવા ના આવ્યો?
તો મેં ક્યાં કીધું?
લાયું પકડી રાખું, લાયું પકડી રાખું.
પણ લગન કરવા ઠીક, આ નાના છોકરાનું હું આ પહેરીને આવ્યો?
કયું કાંઈ નહીં, જોવા જાય ને તો ટોપી પહેરીને જવાય એમ કે વાળ ન ઉડે.
આ ટોપો. અરરરર, મેં તને ચોખ્ખું કીધું તું તારે છે ને લગન કરવા ને તો આ તું ચુંદડી ને એવું બધું કાઢી નાખજે. હું કામ પહેરીને આવ્યો?
નવી લીધી મેં, તમે કીધું તો જૂના પહેરીને ન આવતો, મેં નવી લીધી સુંદરી.
આ શું છે? આ શું છે?
હે આ કયો આ મારા હાથ છે.
હા આ રોટલો
રોટલો ભૂખ ન લાગે ને રસ્તામાં કારે જમવા દેવા નક્કી ન હોય ને.
તો ઘરેથી ખાઈને અવાય. ક્યાં ને તારું ઘર છે? આમ હશે 500 કિલોમીટર આઘું.
આટલું બધું નથી, 750.
હું 450 અહીંથી અહીં થોડાક આગળ રહેશો ને.
એક ખેતર આખો રહેશો.
હા ના બેટરી હું લેવા લાવ્યો?
આટલું આગું બહુ થઈ ગયું. છોકરી જોવાય ને તેમ કીધું ને તે જોવા લાવ્યો બધી.
આ ધોળે દિહાડે બત્તીને શું કરવી?
ચા બનાવવા જાય ને તો એમ અત્યારે છે ને રિવાજ થઈ ગયો કે તમારે વાતું કરવી હોય ને તો એકાદમાં કરી લેજો. તો હું બત્તી લઈને વાતું કરી લેવાય.
હાવ ગાંડો છે. આના આના ક્યાં આના લગન કરાવાય?
પૈસા પેલા દે ને પૈસા. એ પૈસા બનાવતા ભાઈ, પૈસા લેવા.
હવ
હા આ તો લાવો ને, લાવો ને મુકેશભાઈ.
પૈસા પૈસા લાવ્યો ને મુકેશભાઈ પાસે.
એ ચેતન, તને પૈસા આપ્યા તા મેં.
એ પણ ભલે મારા ખિસ્સામાં પડ્યા, તમારી પાસે બીજા હોય આપજો ને.
ના ના, ઈ દે, ઈવડાઈ દેવાનું હોય.
લાવો મુકેશ, લાવો પૈસા
એને આપેલા છે.
એ અત્યારે આપજો, પૈસા આપશું.
લાવે પછી છોકરી બોલાવું લાઈ.
મારા પૈસા વાપરી નાખશે.
20 20 પૂરા લાવ્યો ને
એટલે મેં આને વાપરવા આપ્યા છે, એ મને આપ્યા જ છે.
છે.
ઠીક, તે એને વાપરવા આપ્યા એટલે એને તને આપ્યા એમ.
એ 500 દે ભાઈ.
5% આપ્યા હો, 5%.
આમ જો એટલે એવું એવું ન કહેવાનું હોય.
હવે છોકરી બોલાવીએ.
હા નામ શું છે?
ઓય
હું લેતી આવું, હું લેતી આવું.
છે એ ગુડ્ડી.
ગુડી કારે આવશે?
તારે નો કહેવાનું હોય. હા
બેહો બેહો.
એ લગન કરવા તો ગાંડા કાઢમાં એમ.
હજી તો વ્યવહાર કરું ને, લગ્ન ક્યાં કરું?
હજી છોકરી જોવા આવ્યો પેલા હખણી નો રે તો છોકરી હા પાડશે, નકર આ નહીં પાડે.
હજી જોવા તો જો છે, પેલા પાણી પીવા જો.
હા પી લે, પી લે.
તો હવે ફાઇનલ ને?
ફાઇનલ.
હે લગન
પાણી પી લો, એક ગ્લાસમાં પૂરું પાડે. મોઢું જોઈ લો.
એ પણ તું છોકરી જોવા આવ્યો આમ આઘો રે ને.
લે ગાંડા.
એ મમતાજી
અમને નજર મારી લેવું છે ને થોડીક.
હા નહીં, મન નથી લાગી.
ભૂખ લાગી? રોટલો ખાવો?
નહીં,
આ મુકેશ ને ભૂખ લાગી હે.
ના, એમ ખાઈને આવ્યા. આ રોટલો લીધો છે ને રસ્તામાં.
હા
કારે છોકરીને મોઢું જોવાનું હોય? કેટલા વાગે?
એક કામ કર્યું, હમણાં જ આવવા દે ને તું.
હા એલા ભાઈ તો 20,000 તમે શું યાર આવો?
એ અમે છોકરી જોવા આવ્યા હોય ને યાર, એટલે છોકરી બતાવો ને
હા ભાઈ છો
પણ છોકરી હું જોવાની?
મોઢું બતાવો.
તાર લગન કરવા કામ ને. છોકરી મેં કોઈ હારી જ હોય છોકરી.
તો મોઢું જ જોવા ગયો.
છોકરી હારી જ છે ને તું.
ગુડ્ડી બેન કેમ
જો
તમારે જેવી જ છે ને
હા હા
આમ કઈ
તો ચેતન વાંધો નહીં આવે, એને જેવી જ છે એમ કે.
હે તમારે જેવી જ છે.
હા, માર જેવી જ છે ને તું.
કાળી નથી હો, કાળી નથી.
માર જેવી ધોળી છે, ધોળી છે ને.
કાલે નહીં હે
જો આ પાડે.
એની બેન જ છે.
તો આપણે નક્કી ને
ઓય બાપા, કાકા દાદામાં કહું ખોટ ખોટું કેવા દે.
ઓય ઓય મૂંગા ના ને.
હા ના બોલે છે પણ આ મોંઘ વરસ છે.
આ રીતે રાખ્યું હે
હા
હા
કઠણાઈ ચેતન આપડી.
એમ નહીં. એ કાકા દન બેન છે તો એની જેમ જ બોલશે.
હા એને જેમ જ રાયડું નાખશે.
એટલે ઈ બોલતી નથી, એટલે આ મૌન વ્રત લઈ લીધું. છોકરો નાનો પડ દે ને એમ.
એ યાર મોઢું જોવાનું એમ ન હોય. તમારે રોટલો ખાવો?
એ એમ પૂછતો નહીં, ના પાડ દેશી આવડે.
તેમ નામ ના પાડે ખાવું.
પણ એ તો ખાવે ના પાડે, વેચાણી ના પાડ દે.
તો ચેતનભાઈ તો અમે જાવી એમ.
હા તમે જાઓ.
હા
હા તમે જાઓ તમતાર.
હે ગગા, હું છોકરીનું મોઢું જોયા વગરનો નહીં જાવ હો.
હવે ચાલે લગ્ન પછી જોઈ લેજે. જા ભાઈ, એમ ન હાલે મારે ના ચાલે ચેતન નહીં.
ના ના, મોઢું જોવા જો. એટલે મોઢું જોવા જો.
તો જોઈ લે લે.
એટલે એ
એલા એ આ નીલિયા તો બધું બગાડી નાખ્યું.
હે આયા તો આ નીલ્યો કેમ આયા?
ઓય બાપા, મને ના ખબર, આને પૂછ ભાઈ તું. ઓય બાપા, મને ના ખબર એલા
કે કેમ કીધું ને મમતાજી, નીલ્યો અહીંયા કેમ આવ્યો?
હા હા, નીલિયો અહીંયા આવ્યો. કેમ આવ્યો? એટલે પગે આવ્યો. કેમ આવ્યો?
તમે લાવ્યા હું કરવા એને?
હું
તમારે રોવ છે ઈ.
હે એ આ બધું કર્યું કેમ તમે?
ઓય બાપા,
એની હોપ નથી નવરી ના. એ અમે છોકરી બનાવી હતી. કર્યું કેમ હું તમારે એ બધું જોવું છે?
કેમ કર્યું આ બધું?
બતાઈ દે.
તમારે જોવું છે ને તો જોઈ લે લ્યો.
હા
પૈસા ખોટી જા, નાસ્તો થતો નથી. પૈસા ખોટી જા, નાસ્તો ના કરાવતો કોઈ. હવે
હવે હું કહું, પૈસા ખૂટી ગયા
હું પૈસા હા ખોટી જા, લુક ફ્રેશ
તો તાર પૈસા કમાવાસ.
કમાવાના તો હોય ને.
કેટલાક કમાવાસ?
હા પહેલી સોફેટ, હું કઈ કામ નહીં કરું, મહેનત નહીં કરું.
તો લાવો દે ભાઈ, તો તાર પૈસા વાળું નથી થવું ને.
હે
હાલો હાલો,
એ ના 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 ના, હું કરવાનું સોફેટ તો કરો, હું કરવાનું એ તો હાલો.
હા સમજાય ના?
મહેનત વગરનું કામ છે, એમાં બહુ મહેનત નથી કરવાની તારે.
કાલે કલાકનું કામ છે.
તો કલાકનું?
નહીં, કલાક નહીં, 2 કલાક થઈ જાવ અહીંયા.
હા 2 કલાક, વાંધો નહીં. બોલો હાલો. હે
હા
કેમ?
આમ હતું બધું.
હા એક
ઉભા તો તમારી જાત ના
એ દાદા ભાઈ.
હવે અમે ખોટ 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 ખોટા નાટક કર્યા.
આમ જો ખબર તો. એ હાલો તો હાલો હાલો તો.
હાલો હાલો.
પૈસા નો આપો તો કાંઈ નહીં, લગ્નની તારીખ તો આપતા જાઓ.